નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસઠિયા મારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છે તલીની ખેતીની અંદર, ઓકે, અને એમાં એક આપણને બહુ જબરજસ્ત સુપર પરિણામ મળી ચૂક્યું છે. તો આપણા જે ખેડૂત મિત્ર છે એમને વાત કરતા પહેલા એકવાર એમને ખાલી ખેતર બતાવી દેજો. આ તમે ખાલી એનો ઘેરાવો જુઓ, બરાબર, એની ક્વોલિટી, એની હાઈટ અને એનો જે એને કહેવાય આ તલીના ઘાટા, બરાબર, એ તમે નજીકથી બતાવજો. એની કેટલી બધી ક્વોન્ટિટી તમને અહીંયા જોવા મળશે, જુઓ, બરાબર, જેનાથી ઉત્પાદનમાં વધારો થાય. ઓકે, જુઓ ના એક ને તમે બધા છોડવા બતાવી શકો. એની પહેલાં તો હાઈટ જુઓ, આ છોડની ક્વોલિટી, બરાબર. હવે લગભગ એનો કટિંગનો ટાઈમ આવી ગયો છે. ઓકે, આ છે બધાય. ઓકે, તો આપણા જે ખેડૂત મિત્ર છે એમની સાથે વાતચીત વાત કરું છું કે આટલું સરસ પરિણામ એમને કઈ રીતે મળી આવ્યું. કેમ કે લગભગ બે ત્રણ દિવસ પહેલાં જ વરસાદ થયો અને બે જે વરસાદ થયા પછી ઘણા બધા એમના જે છોડ છે નીચે પડી ગયા છે, તમે જોઈ શકો છો, બરાબર.
વરસાદ.
બાકી એનો જે ઘેરાવો હતો વરસાદ પહેલાં બહુ જબરજસ્ત હતો. તો આપણા જે ખેડૂત મિત્ર છે એમની સાથે આપણે વાતચીત કરીશું. તો શું નામ સાહેબ તમારું?
અરવિંદભાઈ હીરા.
અરવિંદભાઈ હીરાભાઈ તડવી.
હા, તડવી.
આ તમારો તાલુકો કયો લાગે?
હા, તિલકવાડા તાલુકો, જિલ્લો નર્મદા.
જિલ્લો નર્મદા અને તાલુકો લાગે તિલકવાડા. ઓકે, આ તમારે કેટલા વીઘાની અંદર તમે તલી કરેલી?
સાડા ત્રણ એકર.
સાડા ત્રણ એકરની અંદર એમને આ તલની ખેતી છે, બરાબર. હવે આ તમે ફર્સ્ટ ટાઈમ કરી કે પહેલેથી તલની ખેતી કરો છો?
ના, ફર્સ્ટ ટાઈમ જ કર્યો.
પહેલાં પહેલો એમનો અનુભવ છે તલની ખેતીનો, બાકી આજુબાજુ બધા કરતા હશે, બરાબર.
મેં કરતા
એમને પહેલી જ વાર આ અનુભવ કર્યો છે તલની ખેતીનો, બરાબર. અને એમાં ફર્સ્ટ ટાઈમ પહેલી જ વાર જ આપણી પ્રોડક્ટનો ઉપયોગ તમે કર્યો.
પહેલી વાર જ કર્યો.
આનો ઉપયોગ કર્યા પછી તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
સારું રિઝલ્ટ લાગ્યું એમ. ગાંઠા જરા મોટા દેખાય છે.
ઘાટા મોટા દેખાય છે, બીજું
હા, મોટા દેખાય. બીજું એને એની ક્વોલિટી બી સારી ને વધે બી છે એમ છોડ ઊંચો વિકાસ બી થાય.
બરાબર, છોડનો હાઈટ વધી, વિકાસ સારો થયો.
હા હા.
એના જે એમની ભાષામાં જે કહે છે ઘાટા, બરાબર, એની ક્વોન્ટિટી વધી અને ક્વોલિટી સારી થઈ. ઓકે, તો આટલું બધું તમને સારું પરિણામ મળ્યું. શું શું તમે આમાં વસ્તુ વાપરી?
પેલું આ જમીન માટે એ આપ્યું, છોડ ઊંચો થાય એમ કરીને.
જમીનમાં એમને આ ભૂમિ પરિવર્તનનો ઉપયોગ કર્યો છે, એમને શું ફાયદો થયો?
હા, એટલે વિકાસ જરા થાય એમ.
વિકાસ સારો થયો, બરાબર. તો પહેલું તો એમને આ ભૂમિ પરિવર્તન એમના જમીનમાં આપેલું છે. બીજું શું શું આપ્યું?
બીજું પછી ઉપર સ્પ્રે મારવા આ બોટલ.
છંટકાવ માટે એમને એક આપણી આ બેસ્ટ અને ક્રોપ પરિવર્તન, આ બેનો તમે છંટકાવ કર્યો.
હા, છંટકાવ કર્યો, પહેલી વાર જ કર્યું.
કેટલી વાર છંટકાવ કર્યો? એટલે આનો છંટકાવ કેટલી વાર કર્યો?
હા, એક રાઉન્ડ માટે.
એક રાઉન્ડ.
હા, હા, આ એક જ રાઉન્ડ
અને આ કેટલી વાર આપ્યું? આનો પણ એક રાઉન્ડ જમીનમાં, આનો એક રાઉન્ડ સ્પ્રે માટે, બરાબર.
સ્પ્રે માટે.
તો આટલો એને એમને ઉપયોગ કર્યો. આ ઉપયોગ કર્યા પછી તમને સો ટકા રિઝલ્ટ દેખાયું,
સો ટકા લાગ્યું છે, સારું.
બરાબર.
તલનો જે ઘેરાવો છે તમે ફરીવાર આ જોઈ શકો આખા ખેતરમાં. બીજું કે એમને જે આને કીધું અને શું કહેવાય, તલના ઘાટા, એની ક્વોલિટી સારી થાય, ક્વોન્ટિટી વધી, ક્વોન્ટિટી વધારે અને ક્વોલિટી સારી થાય તો ઉત્પાદન તમારું સો ટકા વધે, બરાબર?
ઘાટા કહેવાય.
તો તમને પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો પહેલું એમને પેસ્ટ હતું જે તમારે કોઈ પણ પ્રકારની ચૂસિયા જીવાત હોય ઈયરમાં આનો ઉપયોગ કરી શકાય. બીજું એમને આપ્યું આપ્યું છે ક્રોપ પરિવર્તન, જે સ્પેશિયલ વિકાસ માટેનું છે, તો આ બેનો અમને સ્પ્રે કરવાનું છે. બીજું એમને જે જમીન માટે આપ્યું છે આ ભૂમિ પરિવર્તન, બરાબર? આમાં બધા માઇક્રોન્યુટ્રિશન આવી ગયા. તમે માર્કેટમાંથી અલગ અલગ ખાતર લાવતા હોય, એનપીકે છે, સીએમએસ, બોરોન, બરાબર, ડીએપી લાવતા હોય, સલ્ફેટ લાવતા હોય, આમાં ટોટલી સોળે સોળ કન્ટેન આવી ગયા. તમે હ્યુમિક, એમિનોફોલિક, સીવીડ, એનપીકે જે પણ તમે ખાતર કહો બધા આમાં આવી ગયા. ઓકે, તો આ ત્રણ વસ્તુનો ઉપયોગ કર્યા પછી તમને સો ટકા રિઝલ્ટ મળ્યું, બરાબર?
મળ્યું મળ્યું.
હવે તમારી આજુબાજુમાં જે લોકો તલની ખેતી કરે છે એમના કરતાં તમારે શું છે આમાં રિઝલ્ટમાં?
રિઝલ્ટ સારું ને એમ ઘાટા સારા દેખાય છે.
બીજા કરતાં ઘાટા સારા દેખાય છે, રિઝલ્ટ એમને સારું છે.
હા,
હવે દવાઈ તમે ફર્સ્ટ ટાઈમ વાપરી અને ફર્સ્ટ ટાઈમ તમે તલીની ખેતી કરી, બરાબર?
ફર્સ્ટ ટાઈમ. હા, ફર્સ્ટ ટાઈમ.
તો પહેલી પરીક્ષામાં તમે સો ટકા પાસ થઈ ગયા, બરાબર? કેમ કે ઘણા લોકો આજે વર્ષોથી ખેતી કરતા હોય છે.
હા,
બીજા બી અમે ખેતર જોયા જેની તમે હાઈટ જો તો લગભગ આના કરતાં હાઈટ નાની, બરાબર? આ જે તમે જે જોવો છો ને ઘાટા, બરાબર, તલીના જે ઘાટા, એની ક્વોન્ટિટી ઓછી છે અને વરસાદના લીધે ઘણા લોકોને વધારે પીરું પડી ગયું, બરાબર? અને સિત્તેરથી એંસી ટકા બધાના તલ પડી ગયા.
મળી
પણ આમાં તમે ખેતરમાં જુઓ કે લગભગ પંદરથી વીસ ટકા તલ પડ્યા હશે, બાકી બધા તમને ઊભા જોવા મળશે, બરાબર? એટલું સરસ તમને પરિણામ મળ્યું, સો ટકા રિઝલ્ટ મળ્યું.
મળી મળી.
હવે આ દવાની માહિતી તમને કઈ રીતે મળી?
હા, પિન્ટુભાઈ.
ચિંટુભાઈ આપી, બરાબર?
હા, પિન્ટુભાઈ.
તો આ પ્રોડક્ટની માહિતી ચિંટુભાઈ અમને આપી હતી. ચિંટુભાઈ, તમને આ પ્રોડક્ટની માહિતી કઈ રીતે મળી?
મને અરવિંદભાઈ દ્વારા.
અરવિંદભાઈ દ્વારા.
હા, યુટ્યુબ પર પહેલાં તમારો વિડીયો દેખો, પછી એમનો કોન્ટેક્ટ કર્યો, પછી તમારો કોન્ટેક્ટ કર્યો.
ઓકે, જે રીતે તમે અત્યારે યુટ્યુબ પર વિડીયો જોવો છો એ જ રીતે એમને પણ યુટ્યુબ પર વિડીયો જોયો, બરાબર? વિડીયો જોઈ પહેલાં તમને વિશ્વાસ હતો કે રિઝલ્ટ આવશે કે નહીં આવે, બરાબર?
ના.
પહેલાં એમને વિડીયો જોયો, પ્રોડક્ટ મંગાવી, વિશ્વાસ રાખી અને વાપરી તો એમને રિઝલ્ટ મળ્યું, બરાબર?
હમ મળે.
તમારો કઈ મોબાઈલ નંબર બોલજો તો.
મારો નંબર છે eight four six nine five nine eight zero nine one.
Eight four six nine five nine eight zero nine one આપણે ચિંટુભાઈનો મોબાઈલ નંબર છે.
Six nine five nine eight zero nine one nine one.
તમારે લાઈવ તિલકવાડા તાલુકાની અંદર આ તમારે ખેતર જોવું હોય તો પણ જોઈ શકો, બરાબર? કેટલા દિવસમાં આનું કટિંગ કરવાનું છે?
બે દિવસમાં કરવાનું.
બે જ દિવસમાં આનું કટિંગ કરવાનું છે, બરાબર? તો વહેલા તે પહેલાં તમારે લાઈવ તમારે તલની ખેતી જોઈ હોય તો પણ તમે અહીંયા આવીને જોઈ શકો. એકદમ જબરદસ્ત પરિણામ મળી આવ્યું છે. હવે તમારા તિલકવાડા તાલુકાની અંદર જે લોકો તલની ખેતી કરતા હોય, બીજી કઈ કઈ ખેતી થાય અહીંયા?
કપાસની, તુવેર.
કપાસ, તુવેર.
હા,
તો જે લોકો, જે ખેડૂત મિત્ર વિડીયો જોવે છે એમને પ્રોડક્ટ વાપરે કે ના વાપરે?
ખેડૂત મિત્રોનું એવું કેવું છે, સો ટકા રિઝલ્ટ આવશે. ઓકે, તમે વાપરીને ખુશ થયા?
ખુશ થઈ.
ઉત્પાદન તમારું વધ્યું, ખર્ચો ઓછો થયો, બરાબર?
ભાઈ ઓછો થયો.
ખેડૂત જેટલા પણ આ ખેડૂત વિડીયો જોવે છે, આપણે જોવે શું, પહેલું તો આપણું ઉત્પાદન વધવું જોઈએ, બીજું ખર્ચો ઓછો થવો જોઈએ, બરાબર? તો બંને વસ્તુ તમને ક્યાં મળશે? Jay Parivartan. ઓકે, તો વિડીયોને પહેલી વાર જોતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો આવી નવી નવી અપડેટ તમને મળતી રહેશે.